નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. આજથી એક દોઢ મહિના પહેલા એક યુવતી દ્વારા વડોદરાના વાડી વિસ્તારના સ્વામિનારાયણ મંદિરના સ્વામી એટલે કે JP સ્વામીની વિરુદ્ધ એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી. યુવતીએ ફરિયાદ કરી હતી કે 2016માં સ્વામી દ્વારા તેના ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. યુવતીએ લગભગ આટલા વર્ષો પછી, એટલે 2016માં બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો, 2024માં ફરિયાદ નોંધાવી. યુવતીએ જ્યારે ફરિયાદ નોંધાવી ત્યારે તેને કહ્યું કે મોંઘાદાટ ગિફ્ટ આપીશ, તેની સાથે ફોન આપીશ અને આવી ખોટી વાતો કરીને સ્વામીએ મને ફસાવી અને મારી સાથે બળાત્કાર ગુજાર્યો. સાથે તેને એ પણ ઉમેર્યું કે મારી પાસેથી નગ્ન ફોટા પણ મંગાવવામાં આવ્યા. આ યુવતીને આટલા બધા વર્ષો પછી યાદ આવ્યું કે તેની સાથે ખોટું થયું છે. તેના પછી યુવતી પોલીસ સ્ટેશનના ચક્કર ખાય છે, તે ફરિયાદ માટે માંગણી કરે છે, તે વારંવાર કહે છે કે તેને ન્યાય જોઈએ છે. JP સ્વામી એક તરફ ફરાર છે. JP સ્વામીને પકડવાના પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. તેવા જ સમયમાં ગુજરાતભરમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વિરુદ્ધ અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેસો પણ નોંધવામાં આવ્યા. એટલે જેટલા પણ સ્વામી ભક્તો છે, એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે લોકો છે, તેઓએ સાફ સાફ કહ્યું કે લંપટ સ્વામીઓનો વિરોધ કરવો અને જેટલા પણ લંપટ સાધુ છે તેઓને સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી બહાર કાઢી નાખવા. સુરત, ગીર સોમનાથ, જૂનાગઢ અને જામનગરથી આવા કિસ્સાઓ છેલ્લા એક દોઢ મહિનામાં ખૂબ સારા બહાર આવ્યા. તેની સાથે આ કિસ્સાને પણ જોડવામાં આવ્યો અને આ બળાત્કારનો કેસ જે છે તેને પોલીસે થોડો સિરિયસ લીધો અને JP સ્વામીને પકડવાના ચક્રો થોડા વધુ ગતિમાન કર્યા. JP સ્વામીને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ આવે કે હાજર કરે તે પહેલાં તો આજે બપોરે એક મોટા સમાચાર આવ્યા. આ યુવતીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી કે મારે આ કેસને પરત ખેંચી લેવો છે, એટલે કે આખા કેસને આ યુવતી દ્વારા પાછો ખેંચી લેવાની પિટિશન આજે બપોરે દાખલ કરવામાં આવી. હવે આમાં કંઈ સમજાતું નથી. વાત એ છે કે પહેલાં યુવતી આટલા વર્ષો પછી જાગે છે અને તે પોલીસ સ્ટેશન પહોંચીને પોતાના બળાત્કારની વાત કરે છે. તેની સાથે સાથે તે હવે આ કેસને પાછો ખેંચી લેવાની વાત કરે છે. આ વચ્ચેનો જે સમય હતો તે વચ્ચેના સમયમાં તે વારંવાર પોતાને ન્યાય મળે તે માટેની ગુહાર લગાવી રહી હતી. એટલે હવે જ્યારે તેને આ પિટિશન દાખલ કરી છે તેના પછી ઘણા બધા કયાસો અલગ અલગ લગાવવામાં આવી રહ્યા છે. મહિલાઓને જે સુવિધાઓ મળી રહી છે કાયદામાં, તેનો ઘણી વખત દુરુપયોગ પણ થતો હોય છે અને એવો જ આ કેસમાં પણ લાગી રહ્યું છે, કારણ કે એકાએક આ પિટિશન દાખલ કરીને કેસ પાછો ખેંચી લેવો એટલે ઘણી મોટી વાત છે. હવે આ કેસમાં સાચી હકીકત શું છે એ તો આ યુવતી જ કહી શકે, યા તો પછી JP સ્વામી જે હાલ ફરાર છે અને પોલીસ તેને શોધી રહી છે.